છો પાપ શા માટે મળ્યો દેહ માનવ તણો. ભલે ગમે તે અહીંયાથી વીરાભાઈએ વાત કરી, ભલે ગમે તે જ્ઞાતિમાં પરમાત્માએ મને તમને ગમે તે જ્ઞાતિમાં અવતાર આપ્યો હોય સાહેબ, વર્ણ વ્યવસ્થા તો આપણે કરી છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર તો આપણે બનાવ્યું છે. માણસ જન્મે ને બાપ એટલે માણસ જ જન્મે છે, અને મરી ગયા પછી માણસ જ મરે છે. ભલે આપણે અહીંયા બધું આ તો ઘરનું આંગણું છે, કોઈ કલાકારનો દાવો કરીને આવ્યા નથી. પ્રવીણભાઈ મારા મિત્ર છે, બાબુભાઈ, અમે બધા તો ભેગા ચા પીએ ચાણસ્મા બેહી. અને હું ખાસ દરેક જગ્યાએ કહું છું, જે જ્ઞાતિવાદની વાતો કરવા વાળા હોય ને એમને ખાસ કહું છું મારો બાપ, કે તમારો કોઈ સ્વજન હોસ્પિટલમાં દાખલ હોય અને એને બ્લડની જરૂર પડે ને તો તમે પછી પૂછવા નથી રહેતા કે આ બ્લડ કોનું છે, હરિજનનું છે, વાલ્મીકીનું છે, મુસલમાનનું છે, બ્રાહ્મણનું છે, કોનું બ્લડ છે એવું તમે પૂછવા નથી રહેતા. માત્ર ને માત્ર ઉપાય એક જ કરતા હોઈએ આપણે કે આપણું માણસ બચી જાય તો એ મજા છે. એટલે સાહેબ જ્ઞાતિના વાડા એ તો બધી મનની આછકલાઈ જેને કહેવાય, સંસ્કાર સંસ્કારોની ઉણપ કહીએ ને એ એમાં આવે. બહુ જાજી ચર્ચા એવી કરવી નથી. અહીંયા ભજનમાં હું તમે મળ્યા છે ને આજની રાત આનંદ કરવો છે, ભજનનો આનંદ કરવો છે. અને ખાસ વાત એ કરું સાહેબ, આજ ભાવથી જ્યારે આ પરિવારે ભજનનું આયોજન કર્યું હોય અને આજનું કરેલું ભાવથી ભજન છે ને એ મફાભાઈના ખાતામાં સો ટકા જમા થઈ જવાનું, થઈ જવાનું, થઈ જવાનું, એ વાતમાં કોઈ શંકાને સ્થાન નથી મારો બાપ. એવું ભજન આજનું જેટલા બેઠા છો એટલા બધા ભાવથી માતાઓ, બહેનો, દીકરીઓ, બધા વડીલો બેઠા છો, મિત્રો બેઠા છો. કચ્છનો સિંહ જેવો સંત દાદો મેકરણ એમ કહેતા, કાઉ ઝાઝા કાગુલિયા અને કાઉ ઝાઝા કપૂત, મયણ તો હેકડ ભલી અને હેકડ ભલો સપૂત. બહુ ઝાઝા મૂર્ખા ભેળા કરીને બેહવું વડીલો, બહુ ઝાઝા મૂર્ખા ભેળા કરીને બેહવું એના કરતા આપણે જે થોડા પણ ડાયા બેઠા છો ને એની મજા છે. હો દોયે હંતાપ કમળમન માને નહીં, મહિના ઘૂમે માટ તને ચંદ વખાણું સુંદરા. હો બકરીઓનું ટોળું લઈને ફરીએ ને તો એનું વલાણું ન થાય, પણ આગળ એક હારી ભેંસ બોધી હોય ને તો એની મજા છે. એટલે પાંચસો જણા બે હજાર જણા મૂર્ખા ભેળા કરીને બેહીને બોલવું ગાવું એની મજા નથી, પણ અહીંયા જે તમે સમજદાર ડાયા અને સમજુ બેઠા છો ને એની મજા છે મારો ભાઈ. કારણ કે ભજન સમજવા વાળો વર્ગ બેઠો છે, સાહિત્યને સમજવા વાળો વર્ગ બેઠો છે. અને એક લોક સાહિત્યકાર તરીકે અહીંયાથી જે ભગવતી શારદા હુજાડે એ પ્રમાણે થોડી વાતો કરી, એ પછી આપણે ભજનને પછી સાંભળવા છે. અહીંયાથી લાભુભાઈ માલધારીને પણ સાંભળવા છે. પણ ક્યારે બની શકે આવા કાર્યો? પાણી છે ને દૂધમાં ભળે મિત્રો, તમે જુઓ, પાણી તમે દૂધમાં વેળો ને તો દૂધમાં ભળી જાય, એનું એ પાણી તમે છાશમાં નાખો તો છાશમાં ભળી જાય. પણ બેન ભળવામાં થોડો ફેર છે, તમે જોજો.
પાણી છાસમાં નાખો, છાસમાં ભળી જાય, દહેક મિનિટ થાય, દહીંના ફોદા નીચે બેસી જાય, પાણી આસ બનીને ઉપર આવે, આપણે આસ વેડી દઈએ. એનું એ પાણી દૂધમાં નાખો પછી જુદું ન પડે. જુદું ન પડે એટલું નહીં, પણ જે ભાવ દૂધનો એ ભાવ પાણીનો. વીસ રૂપિયા લીટર દૂધ તો પાણીના વીસ રૂપિયા. પાણી છાસમાં પડ્યા પછી જુદું પડી જાય છે, પાણી દૂધમાં પડ્યા પછી જુદું નથી પડતું. છાસમાં પડ્યા પછી જુદું પડે ને એનું કારણ એ છે કે છાસના તળિયે ખટાશ પડી છે. મિત્રો, જેના તળિયા ખાટા હોય ને કોઈ દિવસ કોઈ ભેડા લઈને ન હેડી શકે. અને દૂધના તળિયે મીઠાશ પડી છે. મારો બાપ, જેના તળિયા મીઠા હોય ને એ બધાને ભેડા લઈને આવા કાર્યો કરી શકે. મારો બાપ, જેના તળિયા મીઠા હોય એની મજા છે. અને મીઠપ વાળા માનવી જેદી જગ છોડી અને જાહે તો તો કાગા એની કાણો એ તો ઘર ઘર મંડાહે. જેવા તેવા જગત યાદ ન કરે સાહેબ. તમારું કુટુંબ જો તમને યાદ કરવા તૈયાર ન હોય તો તમે કેવું જીવન જીવ્યા હોય એનો તો તમે વિચાર કરો. જગતમાં નામના એની રેચક જેને જગત માટે કંઈક, અરે જગત માટે ભલે કઈ કર્યું ન હોય, સમાજ માટે કંઈ ન કર્યું હોય, પણ સાહેબ પોતાના કુટુંબ માટે કરીને કદાચ બે ચાર કામ હારા કર્યા હોય તો પોતાનું કુટુંબ યાદ કરે ને તો એની એ મજા છે. મારો બાપ, જીવન જીવવાની મજા છે. અને દરેક કાર્યક્રમમાં કહું સાહેબ, જીવન તો બધી પ્રકારના માણસો આપણે જીવીએ જ છીએ, આપણે હવ હવની પોતાની રીતે બધા જીવતા જ હોય છે, પણ ઉજળું દૂધ જેવું હોય એને જ જીવન કીધું છે. પ્રવીણભાઈ, દૂધનો એક ગુણ છે, તમને કહી દઉં કે દૂધ દોયું, દોણે કર્યું, એને જમાવ્યું, વલોવ્યું જોઈ, પણ એને તાયું અંતે તો એ શ્વેત નો મટ્યું શ્યામળા. દૂધનો રંગ ધોળો જ છે. આપણે એમાં થોડી છાશ નાખીને એટલે દૂધ દુખી થાય. પછી તમે જુઓ એમાંથી દહીં બની જાય. દહીં બની ગયા પછી રંગ નહીં બદલાય, એનો રંગ ધોળો રહે પણ એની થોડી કિંમત વધી જાય. દૂધ કરતા દહીંની કિંમત વધારે હોય છે. દહીંને દોણામાં લો, એનું મંથન કરો, એને ખૂબ દુખી કરો એટલે એમાંથી માખણ બની જાય, પણ રંગ નહીં બદલાય, એનો રંગ ધોળો રહે પણ પાછી એની કિંમત વધી જાય. દહીં કરતા માખણની કિંમત વધારે છે. અને માખણને છેલ્લે તપેલામાં લઈ એના તળિયે તાપ કરી અને તાવો સાહેબ, ખૂબ તાવી દો, ખૂબ દુખી કરી દો એટલે છેલ્લે ઘી બની જાય, પણ રંગ નહીં બદલાય, રંગ ધોળો રહે પણ એની કિંમત વધી જાય. માખણ કરતા ઘીની કિંમત વધારે હોય. એટલે જગતમાં ગમે એવા દુઃખ પડે છતાં જે માણસ પોતાનો રંગ નહીં બદલાવે એની જગતમાં કિંમત વધે. વારે ઘડીએ કલર ફેરવે એની કિંમત ન વધે. એક રંગા અને ઉજળા ભીતર રાખે ભાવ, પણ બુરું કોઈનું કરે નહીં તો પાકો રંગ જણાય. જગતમાં જેનો એક રંગ હોય એના પાછળ જ હારા કાર્યો થતા હોય. જગતમાં જેનો એક રંગ હોય એ હારા કાર્યમાં સહભાગી બની શકે, દો રંગાનું કામ નહીં. વારે ઘડીએ કલર ફેરવે એનું કામ જ નથી સાહેબ. પરબ બાવડી આમાંથી ગયા છો વડીલો. સેવાદાસ બાપુનો આશ્રમ, બાપુની હયાતીની તમને વાત કરું. સેવાદાસ બાપુની હયાતી, એક માણસ આવ્યો છે, થોડી વાર થાય કપડા બદલાવી દે.
થોડી વાર થાય કપડા બદલાવે, નવા કપડા પહેરે. આરતી પૂરી થઈ એટલે બાપુએ એને બોલાયો કે ભાઈ તું આ બાજુ આય. પેલો માણસ આવીને પગે લાગીને બેઠો. સેવાદાસ બાપુએ પૂછ્યું કયા ગામથી આવે છે? પેલો માણસ કે બાપુ મુંબઈથી આવું છું. કે હાચું બોલ, હવારથી અત્યાર સુધી કપડા કેટલી જોડ બદલાવ્યા? પેલો માણસ કે બાપુ પાંચ વખત કપડા બદલાવ્યા. કે નાયો કેટલી વખત? કે એક વખત. સેવાદાસ બાપુએ સીધો સવાલ કર્યો તને એમ કે નવા નવા કપડા પહેરવાથી સમાજમાં તારી હારી ઇમ્પ્રેશન પડે? પેલો માણસ કે બાપુ કપડાથી તો ઇમ્પ્રેશન જ પડે ને, હારા હારા કપડા.